અંકલેશ્વરમાં LC Bનો સપાટો, મહારાષ્ટ્રથી આવેલું શંકાસ્પદ એસિડિક કેમિકલ વેસ્ટ ભરેલું ટેન્કર ઝડપાયું, રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખનો મુદ્દામાલ જપ્ત. અંકલેશ્વર પંથકમાંથી ગેરકાયદેસર કેમિકલ વેસ્ટના વેચાણનો એક મોટો પર્દાફાશ થયો છે. મહારાષ્ટ્રથી શંકાસ્પદ કેમિકલ વેસ્ટ ભરેલું એક ટેન્કર સુરતના પાંડેસરા જીઆઈડીસીમાં ખાલી કરવાને બદલે અંકલેશ્વર પહોંચ્યું હતું, જ્યાં ખોટા બિલ્ટી અને ઇન્વોઇસના આધારે તેનું ગેરકાયદેસર વેચાણ કરવાની પેરવી ચાલી રહી હતી. ભરૂચ એલસીબી પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે એલસીબીના ટીમ પીએસઆઈ આર કે તોલાણી સાથે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વર હાઈવે પર આવેલ સિલ્વર સેવન હોટલ પાસે એક શંકાસ્પદ ટેન્કર ઊભું હોવાની અને તેમાંથી સેમ્પલ લઈને વેચાણ કરવાની કવાયત ચાલી રહી હોવાની માહિતી મળી હતી. આ માહિતીના આધારે પોલીસે તાત્કાલિક દરોડો પાડીને શંકાસ્પદ કેમિકલ વેસ્ટ ભરેલા ટેન્કરને ઝડપી પાડ્યું હતું. ખોટા ઇન્વોઇસ અને એસિડિક વેસ્ટ પોલીસે પકડેલું આ ટેન્કર મહારાષ્ટ્રથી નીકળીને સુરતના પાંડેસરા જીઆઈડીસીની શિવાંશ કંપનીના કેમિકલ ઇન્વોઇસના નામે હતું. પ્રાથમિક તપાસમાં કેમિકલ વેસ્ટ એસિડિક એસિડ હોવાનું સામે આવ્યું છે. એલસીબીની ટીમે તુરંત કાર્યવાહી કરીને ટેન્કર ચાલક શૈલેષલાલ બિહારી યાદવની અટકાયત કરી હતી. પોલીસે બીએનએસ કલમ એકસો છ મુજબ ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. પોલીસે શંકાસ્પદ કેમિકલ વેસ્ટનો ત્રેવીસ હજાર સાતસો દસ લીટરનો જથ્થો, જેની કિંમત આશરે રૂપિયા ત્રણ લાખ ચુમ્માલીસ હજાર એકસો છવ્વીસ થાય છે, તે અને ટેન્કર મળીને કુલ રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હવે પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે કે આ જોખમી કેમિકલ વેસ્ટનું બિનઅધિકૃત વેચાણ કરવા પાછળ કોણ કોણ સામેલ છે અને આ આખું રેકેટ ક્યાં સુધી ફેલાયેલું છે. એફએસએલનો રિપોર્ટ આવ્યા બાદ કેસમાં વધુ ખુલાસા થવાની સંભાવના છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.